જો આ બધા અડીને બતાવો, કેવી છે? કેવી છે? આ બાજુ અડીને બતાવો. હાલો, કેવી છે? લીસી છે કે ખરબચડી?
લીચી.
લીસી. કેવી છે?
લીચી.
કલર કેવો છે આનો?
લીલો.
લીલો. પછી બીજા કેવા કલરની દ્રાક્ષ આવે?
કાળા. કાળા.
ખાવ તો સ્વાદમાં કેવી લાગે? ચાખીને બતાવો જી, સ્વાદમાં કેવી લાગે? ખાઈ જા, આખી ખાઈને કે કેવી લાગે?
ખાટી.
ખાટી અને
ગળી.
હાલે, તું ચાખીને બતાય. ઈ ખાઈ જા, વિહાન ખાઈ જા, કેવી લાગે? ખાટી ને
ખાટી મીઠી.
Very good. પછી આ શું છે?
સ્ટ્રોબેરી.
શું છે?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી ખાવામાં આ કલર કેવો છે?
લાલ.
અને અડીએ તો કેવું લાગે? લીસું કે ખરબચડું?
ખરબચડું.
ખરબચડું. કલર કેવો છે?
લાલ.
પછી ખાઈએ તો કેવી લાગે?
મીઠી. ખાટી મીઠી.
કેવી લાગે ખાવામાં?
મીઠી.
કેને ભાવે સ્ટ્રોબેરી? પછી આ શું છે?
કેળું.
આની છાલ કેવા કલરની હોય?
લીલી.
અને છાલ ઉખેડીએ તો અંદરથી કેવા કલરનું નીકળે?
ધોળા.
આમાં બી હોય?
નહીં.
આ કેળું ખાવામાં કેવું લાગે?
ગળ્યું. ગળ્યું.
કેવું લાગે?
ગળ્યું. પાણી નો પીવાય.
કેળું ખાય તો
પાણી નો પીવાય.
તમને બધાય ફળ ભાવે?
હા.
તમે બધાય ફળને ઓળખી જાઓ.
હા.
તો અત્યારે બીજા કી કી ફળની સીઝન છે? અત્યારે બીજા કી કી ફળ તમે ખાઓ છો?
ચીકુ.
ચીકુ, પછી?
કેરી. કેળા. કેળા.
પછી?
પપૈયા. પપૈયા. મોસંબી.
મોસંબી.
પપૈયા.